આપણે શટરૂપી વાતો કરવી છે ને એટલે સવારામ બાપાએ એની માથે એક કુંડળિયું બનાવ્યું છે ઈર્ખા બડાય ને માન કૂક આપણે ઈર્ખા કરવી બળાય અને મન જે આપણા મનની અંદર

કે પ્રભુનો રસ પીવે એની અંદર આવી રીતે હરખ શોખ નો સુડો લઈ એને ઘડેક હરખ થાય અને ઘડેક શોખ થાય આવો સુડો પહેરી અને જય વ્યામી જય વિરુષ જ્યાં વેમી હોય ને

હોય આ તો ના તો કોઈ મોટો હોય ને ત્યાં કોપે વરસે કરુણ ખાવા ધાબે ફળ્યું ઘરની અંદર સરખું કે શું વાતું વ્યસન ને ફેશન અને આવો અવળો પૈસો બધો હોય મારીકણ મરજીવા કોક સંત હોય ને ત્રણેય જમણી દીકરીઓ છે ને આવી વખતી જેને સદગરુ નો લીધો હોય સાત

એટલે આપડા મન ની અંદર આમ નો વાસ થવા દેવાનો નથી જેની સુરતા સુગ